દેખો, પ્રશ્નથી પ્રારંભ. જેટલા જેટલા ગ્રંથો છે ને, એ કોઈ પણ ગ્રંથ તમે ઉઠાવો ને, એનો પ્રારંભ પ્રશ્નથી થયો છે. એનો મતલબ એક જ છે કે જેટલા ગ્રંથો છે, જેટલા પુરાણો છે ને, એ બધા જવાબ છે સાહેબ, પ્રશ્ન નથી. એટલે જ આપણા મહાપુરુષો કહે છે કે પુરાણોનું પઠન કરવું, ગ્રંથો વાંચવા, કારણ કે જવાબ છે. પણ આજે તમારા અને મારા જીવનમાં જેટલા પ્રશ્નો વધ્યા છે ને, એની પાછળનું કારણ એક જ છે, આપણે પુરાણોનું પઠન કર્યું જ નથી, આપણે ખબર જ નથી, આપણે ભાગવતજીનું પઠન નથી કર્યું. કોઈ પણ ગ્રંથ છે, સમય મળે ત્યારે રામાયણનું પઠન કરો, દેવી ભાગવતનું પઠન કરો, શિવ મહાપુરાણનું પઠન કરો, સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ. ભગવાન વ્યાસે તો 18 18 પુરાણની સ્થાપના કરી છે સાહેબ. અને એવા જ પાછા બીજા 18 ઉપપુરાણ પણ છે. અને આ કોના માટે? તમારા અને મારા માટે, જેને બોરડીના બોર ખાઈ ખાઈ અને આ પુરાણ રચના કરી સાહેબ. આશ્રમમાં કોઈ જાતની ફેસિલિટીઝ નહીં સાહેબ. અને આવડો પરિશ્રમ, આટલી જહેમત ઉઠાવી સમાજ માટે. ભક્તોએ પૂછ્યું છે, બાપજી તમે કોના માટે આ પરિશ્રમ કરો છો? ત્યારે ભગવાન વ્યાસે બોલી ઉઠ્યા છે, હું સમાજ માટે કરું છું. જ્યારે દિશા એ ચૂકી જશે, જ્યારે દિશાહીન થશે, ત્યારે મારા આ સ્થાપિત કરેલા પુરાણો, મારા રચના કરેલા પુરાણો જો કોઈ વાંચશે તો એને દિશા મળી જશે, તો એને રસ્તો મળી જશે, એનું સમાધાન થઈ જશે. આ હેતુથી ભગવાન વ્યાસે એક નહીં, બે નહીં, 18 18 પુરાણની સ્થાપના કરી તમારા જ મારા માટે. પણ કરુણા છે. કેટલા પુરાણો લ્યો આપણે અહીંયા પઠન કર્યું. હું તમને બધાને પ્રશ્ન કરું, આપણે 18 પુરાણની સ્થાપના કરી, હાથ ઊંચો કરો તો આમાં 18 પુરાણનું પઠન ક્યાં ભક્ત કર્યું છે? હાથ ઊંચા કરી શકશો? અને કર્યા હોય તો આમાં કોઈ સંકોચ નહીં અનુભવતા, કે જો મને જાણવાનું મળશે. હજી થોડું ઓછું કરું, 10 પુરાણ છે કોઈ 10માં? હજી થોડું ઓછું કરું, 5. 5માં તો હશે. હવે પાંચે છોડો, એકમાં તો છો ને? હે, 4માં છે, ઠીક, વચ્ચેનો આંકડો છે. તો મારે કાઉન્ટિંગ પહેલેથી કરવું પડે. કહેવાનો મારો ભાવાર્થ સાહેબ, આ બધું તમારા ને મારા માટે છે, પણ સત્યતા એ છે કે તમારી મારી પાસે સમય નથી.
ભગવાન વ્યાસને એટલે ભક્તે પ્રશ્ન કર્યો છે કે જેમને 18 પુરાણ વાંચવાનું જેની પાસે સમય નથી એને શું કરવું? એના માટે એક શ્લોકની રચના ભગવાન વ્યાસે કરી છે અને એ શ્લોકની અંદર 18 પુરાણનો સાર સમાવિષ્ટ છે. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. સમજાય છે? પરોપકારાય પુણ્યાય અને પાપાય પરપીડનમ. જેની પાસે આ શાસ્ત્ર, પુરાણ, ઉપનિષદ, દર્શન, સ્મૃતિ આ કાંઈ પણ વાંચવાનો સમય નથી, એની મજબૂરી છે, ઈચ્છા છે, ભાવના છે, શ્રદ્ધા છે, પણ એવી કે ભૂમિકા જ એવી છે કે એમાં એ વ્યસ્તતાના કારણે એ પઠન કરી શકે એમ નથી, શ્રવણ કરી શકે એમ નથી. એના માટે શું કરે? એના માટે ભગવાન વ્યાસે રસ્તો આપ્યો છે સાહેબ. ધ્યાન દેના, 18 પુરાણો સાર ભગવાન વ્યાસે એક શ્લોકમાં રચીને આપી દીધો કે જેની પાસે સમય નથી આ એક શ્લોકને આત્મસાત કરી લે. ભગવાન વ્યાસે જવાબદારી લીધી છે, 18 પુરાણ એ વાંચવાનું એનું પુણ્ય પણ એને મળી જાય સાહેબ. પણ આત્મસાત કરવો પડે એના માટે, આત્મસાત કરવો. પરોપકારાય સમજાય છે? બીજા પર ઉપકાર કરવો એમના જેવું કોઈ પુણ્ય નથી. અને પાપાય પરપીડનમ, કોઈના આત્માને દુખી કરો સાહેબ, કોઈના આત્માને દુભાવો, આના જેવું કોઈ અધમ પાપ કર્મ નથી સાહેબ. આ 18 પુરાણો સાર છે. આ બીજું કાંઈ ન સમજાય તો આટલું સમજાય જાય તો તરી જાહો સાહેબ. ગ્રંથો વાંચવા એમાંય ના નથી, પણ એમાં આઈક્યુ બરાબર હોવું જોઈએ. આઈક્યુ જો બરાબર નહીં હોય તો સભ્રમ વિભ્રમતા આવશે. કારણ તમે જેટલા ગ્રંથ ઉઠાવશો તો એમાં અલગ અલગ કથાઓ મળશે, અલગ અલગ મહાત્મ્ય જોવા મળશે, અલગ અલગ શ્રેષ્ઠતા એમાં સાબિત થતી હશે. એમાં ક્યાંક ને ક્યાંક જે પારો છે ને એ બરાબર નહીં રહે, સભ્રમ વિભ્રતામાં મુકાઈ જશો, કાંટો અસ્થિર થઈ જશે. અને જો સમય હોય તો એ કરજો, એમાં કોઈ ના નથી, એ કરવા જેવું છે, આપણા માટે જ છે બધું. પણ કહેવાનો મારો ભાવાર્થ, ભગવાન વ્યાસ નારાયણે આ તમારા મારા માટે મહેનત કરી છે સાહેબ.